બોટાદની બબાલ હવે ધીરે અને ધીરે ઉગ્ર થઈ રહી છે. કોળી સમાજ દ્વારા ગઈકાલે જેટલો વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો એના પછી હીરા સોલંકીનું ત્યાં આવવું, પીઆઈની બદલી અને જે લોકોએ હુમલો કર્યો હતો એ લોકોનો પોલીસે વરઘોડો કાઢ્યો. હવે જે નવી તપાસ સોંપવામાં આવી છે એ કેવી રીતના તપાસ કરે છે, જેના નામ એટલે જયરાજનું નામ ગઈકાલથી લેવાઈ રહ્યું છે, એ નામ ફરિયાદમાં એડ થાય છે કે કેમ, પોલીસ એ દિશામાં તપાસ કરે છે કે કેમ, એ જોવાનું રહ્યું. પણ વિપક્ષ આ મુદ્દે ખૂબ લડવા માટે તૈયાર છે. ગઈકાલે આખા મુદ્દા ઉપર આમ આદમી પાર્ટીના ઘણા બધા નેતાઓ ત્યાં નવનીતભાઈને મળવા માટે ગયા હતા. સાથે જ કોંગ્રેસના નેતા ઋત્વિક મકવાણા પણ એમને મળવા માટે ગયા હતા. સમાજ અને બીજા બધા જ વિષય પર એમણે ઘણી બધી વાતો કરી. સાથે કાયદા અને વ્યવસ્થા પર પણ પ્રશ્ન કર્યા કે કાયદા અને વ્યવસ્થામાં જ્યારે એક માણસને આવી રીતના હુમલો કરવામાં આવે અને એ માણસ પોતે એવું કહે છે કે આને હુમલો કર્યો છે છતાં એનું નામ ફરિયાદમાં ન હોય તો એનાથી ખરાબ શું હોઈ શકે, એ વાત નેતાઓ દ્વારા કરવામાં આવી રહી છે. હીરા સોલંકીએ અને પરસોત્તમ સોલંકી બંને એવી સાંત્વના નવનીતભાઈને આપી હતી કે અમે હોમ મિનિસ્ટર સુધી જવું પડે તો ત્યાં સુધી જશું, પણ આ મુદ્દે ન્યાય અપાઈને રહેશું. હવે એક બાજુ હીરા સોલંકી, પરસોત્તમ સોલંકી એ ભારતીય જનતા પાર્ટીના ખૂબ દિગ્ગજ મોટા નેતા મનાય, બીજી બાજુ જયરાજ જેના ઉપર આક્ષેપો લગાવવામાં આવ્યા છે, માયાભાઈના દીકરા, એ પણ ભારતીય જનતા પાર્ટીમાં છે. હવે આમાં પક્ષની ભૂમિકા પણ શું આવશે આગળ જતા એ ખબર નથી. અત્યારે તો જયરાજ સામે થયેલા પ્રશ્ન જ્યાં સુધી એ પોતે સામે આવી અને એના જવાબો ન આપે ત્યાં સુધી એમના સાઈડ ઓફ સ્ટોરી ખબર ન પડે આપણને. જેટલા પણ લોકોએ હુમલો કર્યો હતો એ બધાને પોલીસે ધરપકડ કરી અને રિકન્સ્ટ્રક્શન કર્યું છે, એ લોકો આગળ શું કહે છે એ જોવાનું રહ્યું. ઋત્વિક મકવાણા કાલે જ્યારે નવનીતભાઈને મળવા ગયા ત્યારે શું થયું, એ શું કહી રહ્યા છે તે સાંભળીએ.
ખરેખર તો પીઆઈ, ડીવાયએસપી અને એસપી એ લોકોના ફોનની પણ તપાસ થવી જોઈએ, એમના સીડીઆર પણ મગાવવા જોઈએ. આરોપીઓમાંથી કે આરોપીઓને મદદગાર કરનારા લોકોના પણ જો એ લોકો ઉપર ફોન આવેલા હોય તો સમગ્ર કાવતરામાં મદદરૂપ થવાના ભાગરૂપે એ અધિકારીઓને પણ આ ઘટનાની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. જે પડદા પાછળ રહીને દોરી સંચાર કરનારા લોકો હોય એ તમામ આરોપીઓને આની અંદર સહ આરોપી બનાવવા જોઈએ. આપના માધ્યમથી આહિર સમાજને પણ નમ્ર વિનંતી કરું છું કે બગદાણા ધામ છે એ આપણા સૌ માટે આસ્થાનો વિષય છે, એને રાજકીય અખાડો ન બનાવવો જોઈએ. જો આની અંદર કોઈ સંડોવાયેલું ન હોય તો પ્રમાણિકતાથી આપ સમાજે પણ આ તપાસની અંદર યોગ્ય સાથ અને સહયોગ આપવો જોઈએ અને એની યોગ્ય તપાસ થવી જોઈએ. એની સાથે સાથે કોળી સમાજની સૌથી અગત્યની અને મુખ્ય માગણી હીરાભાઈ સોલંકીના નેતૃત્વમાં માગણી કરીએ છીએ કે રાજ્યના ગૃહમંત્રીને સરઘસ કઢાવવાનો બહુ શોખ છે. જો તમારો શોખ સાચો હોય અને આ આરોપીઓનું સરઘસ જો તમે કાઢી શકતા હોય તો કાઢો, નહીતર કોળી સમાજ આવનારા સમયમાં તમારા ઉપર નિર્ણય કરશે.